જોરદાર ત્યાંથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ. ભાભર જેવા સેન્ટરની અંદર જો આવું સરસ મજાની હોસ્પિટલ બને, એ આજથી 15-20 વર્ષ પહેલા કલ્પના કરવી પણ અઘરી પડે.
બ્લેક આવે.
પણ અહીંયા હોસ્પિટલો જે બની શકી એના મુખ્ય જે કારણો છે, એક તો
ચાલુ છે.
સાહસ કરવાનો ટીમનો સ્વભાવ, બીજું ડોક્ટરોની અવેલેબિલિટી. આ ધરતીના દીકરા દીકરીઓ ભણીને છેલ્લા 20 વર્ષમાં ડોક્ટર બન્યા, સ્પેશિયાલિસ્ટ બન્યા. બીજું એક આ કારણ, અને ત્રીજું રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે કોઈ સામાન્ય માણસ બીમાર પડે તો સરકારી દવાખાનામાં તો જાય તો સારવાર મળે, પરંતુ પ્રાઇવેટ હોસ્પિટલમાં જાય તો પણ એના માટે મા યોજના, મા વાત્સલ્ય યોજના અને પ્રધાનમંત્રી સ્વાસ્થ્ય યોજના અંતર્ગત લગભગ હવે તો 8થી 10 લાખ રૂપિયા સુધીનો ખર્ચ વિશેષ બીમારીમાં સરકાર આપે. આ યોજના ભારતમાં અને રાજ્યની અંદર થઈ. આ ત્રણ ઘટનાઓએ રિમોટ એરિયાની અંદર પણ, દેશની સીમાઓની સુધી પણ આરોગ્યની સારવાર પહોંચાડવાનું કામ કર્યું. અને છેલ્લા 100-150 વર્ષની અંદર આ છેલ્લા 2 દશક એ ક્રાંતિકારી રહ્યા છે, ખાસ કરીને આરોગ્યના ક્ષેત્રની અંદર. અને એના ભાગરૂપે એક સરસ મજાની હોસ્પિટલ આપણા ભાભરના આંગણે થાય છે. પૂરી ટીમ પણ ધરતી સાથે જોડાયેલી છે, ખેતી સાથે જોડાયેલી છે. ને જે લોકો ખેતી સાથે જોડાયેલા હોય, ધરતી સાથે જોડાયેલા હોય, એ લોકોનું ભલે ડોક્ટર બને, વેપારી બને, કંઈ પણ થાય, પરંતુ ઇમોશન નાનામાં નાના માણસ સાથે જોડાયેલું હોય છે. એટલે અહીંયા ઉપસ્થિત પૂરી ટીમ એ ધરતી સાથે જોડાયેલી છે. એ નાનકડા નાના નાના પરિવારોમાંથી એ સુખ દુઃખ જોઈને આવ્યા છે. એમણે પોતે અનુભવ્યું છે, આજુબાજુમાં પણ જોયું છે. તો જે દર્દી આવે એની અંદર એને ભગવાનનું સ્વરૂપ દેખાય, એનું દુઃખ દૂર કરવા માટેનો ભાવ ઊભો થાય. એ સહજ ભાવ એ ખેતી સાથે જોડાયેલા માણસને હોય, ગામડા સાથે જોડાયેલા માણસને હોય. હું પૂરી ટીમને હૃદયથી ખૂબ અભિનંદન આપું છું. અહીંયા ભેમાભાઈનો આત્મા પણ આશીર્વાદ આપતો હશે તમારી પૂરી ટીમને કે આવું સરસ મજાનું કામ આવી ટીમે અહીંયા આગળ ઊભું કર્યું. અને આખી ડૉક્ટરોની ટીમ, હું બધાને વ્યક્તિગત રીતે પણ ઓળખું છું. આ ટીમે અત્યાર સુધીનો મારો રેકોર્ડ છે, ખેતસીભાઈ હોય કે ડૉક્ટર દેવજીભાઈ હોય, ત્યાં આગળ હોસ્પિટલમાં કામ કરતા મેં પ્રત્યક્ષ રીતે જોયા છે. એમણે પૈસાને પ્રાધાન્ય આપવાની જગ્યાએ સુવિધાને પ્રાધાન્ય આપવાનું નક્કી કર્યું કે લોકોને સુવિધા કઈ રીતે વધારે આપીએ, એનું દુઃખ કઈ રીતે ઓછું થાય. તો તમે આ પૂરી ટીમ અહીંયા પણ આ જ પ્રમાણની સુવાસ મેળવો, લોકોના આશીર્વાદ મેળવો એવી હૃદયપૂર્વકની શુભકામનાઓ. અને લોકોનું દર્દ દૂર કરો અને લોકોને તકલીફમાંથી મુક્ત કરો તો પૈસા તો અમે મળતા જ હોય છે. હોસ્પિટલમાં સારવાર આપે છે, કોઈ પૈસા વગર નથી જતું હોતું. તો અહીંયા તમે ખૂબ આશીર્વાદ પણ મેળવો, ખૂબ સંપન્ન થાઓ અને લોકોના દુઃખ દૂર કરો એવી હૃદયપૂર્વકની પૂરી ટીમને ખૂબ શુભકામનાઓ પાઠવું. સૌથી મને જે બે બાબતો અહીંથી સારી લાગી, જેના કારણે લોકોને ફાયદો થશે, એમાંનું એક ગાયનેક માટે અને ખાસ કરીને પીડિયાટ્રિક માટે, નાના બાળકો માટે, નવજાત જન્મેલા બાળકો માટેની પણ તમે પીડિયા વિભાગ પણ ચાલુ કર્યો છે. એટલે ગાયનેકની વ્યવસ્થા પણ હોસ્પિટલમાં હોય અને પીડિયાની પણ વ્યવસ્થા હોય. નહીંતર ઘણી વખત ગાયનેકમાં આપણે ડિલિવરી કરી આવીએ, પણ ડિલિવરી કરીને બાળકને બહાર લઈ જતા અનેક વખત ઇન્ફેક્શન બહારથી લાગતું હોય. તો અહીંયા એ જ હોસ્પિટલની અંદર હોય અને ત્યાં જ જો એને તાત્કાલિક જરૂર પડે, પેટીમાં રાખવું હોય, બાકી એને સારવાર આપવી હોય. ઇવન મેં ત્યાં પણ જોયું કે પીડિયાટ્રિકની અંદર ચાઇલ્ડ વેન્ટિલેટર પણ તમે રાખ્યું છે. એટલે મને એ ખૂબ સારું લાગ્યું. ઘણી વખત બાળક શ્વાસ ના લઈ શકે, નવું જન્મ્યું છે પરંતુ એ શ્વાસ ન લઈ શકતું હોય, રડતું ના હોય. ઘણી વખત રડવાનો પ્રશ્ન આવે, રડે નહીં, ધાવવાનો પ્રશ્ન, પછી શ્વાસ લેવાનો જ્યારે પ્રશ્ન આવતો હોય ત્યારે આ પ્રોબ્લેમ સૌથી વધારે થતો હોય છે. તો એક પીડિયાટ્રિક માટેનું તમે આ વેન્ટિલેટરની પણ વ્યવસ્થા કરી. ચલાવવું થોડું અઘરું પડે, તમારે ટેકનિશિયનો બધા રાખવા પડશે, બહુ ધ્યાન રાખવું પડશે. કરી હતી આ હોસ્પિટલ અહીંયા બનાવવાનું કામ અને સુઈગામની અંદર પીએચસીમાંથી સીએચસીમાં કન્વર્ટ કરીને એની બિલ્ડિંગ બનાવવાનું કામ, એ પણ એ સમય દરમિયાન. નહીંતર અમારે આગેવાન કેમ છે, વિહોજીન બધા છે ને, હા બધા બેઠા છે, એ રજૂઆત કરવા ક્યાંક ગયા અને ગાંધીનગર જઈને કોઈ મોટા માણસો રજૂઆત કરી કે અમારે અહીંયા સીએચસી બનાવવું છે, બેઠા છે રામસંગજી ને અમારા માસ્તર ને બધા. તો કીધું તમે તો કાર્ય વધારે લો છો ને, એટલે અમે તને યાદ છે બધાને હતા ભેગા, હા, તો તમારે કે કઈ તકલીફ ના પડે. તો તાલુકો બનાવવાની વાત હોય કે પેલું, એટલે કોઈ એના માટે કોઈ વિચાર ન કરે એવા સંજોગોની અંદર આપણે ત્યાં સુઈગામમાં પણ હોસ્પિટલ બની, એનું બિલ્ડિંગ પણ બન્યું, વાવની અંદર પણ નવી હોસ્પિટલ બનાવડાવી, આખું વાવની અંદર પણ આખી નવી સીએચસી હોસ્પિટલ બનાવડાવી. અને ટડાવની અંદર, આ મત વિસ્તારની અંદર ટડાવમાં પણ સીએચસી હોસ્પિટલ ચાલુ કરવાનું કામ આપણે 5 વર્ષના સમયગાળામાં આરોગ્યમાં કરી શક્યા. પીએચસી પણ ઘણા બધા નવા ચાલુ કરવાનું કામ કરી શક્યા.
મારે યાદ એટલા માટે કરાવવું પડે તમને કે માનવને જરૂરિયાત બીમાર પડે પછી એને રામ ભરોસે ના મૂકી દેવાય, એના માટે કંઈ ને કંઈ વ્યવસ્થા તો કરવી પડે. પરંતુ બહુ વર્ષો વીત્યા પછી પણ આપણે ત્યાં નહોતા કરાવી શક્યા. રાજ્ય સરકાર સક્રિય થઈ, કેન્દ્ર સરકારે નવી યોજનાઓ મૂકી અને હવે ધીમે ધીમે આરોગ્ય પ્રત્યેની કાળજી લોકોમાં અવેલેબલ થઈ. તો અહીંયા સુવિધાઓ ઘણી મળી છે, હજુ ઘણી મળશે. હું આજે પૂરી ટીમને હૃદયથી ખૂબ શુભકામનાઓ. નર્મદાનું પાણી આવ્યા પછી જીવનનો બદલાવ પણ ઘણો બધો આવ્યો છે અને લોકોને જે સાયકલ લઈને ફરતા હોય એ મોટરસાયકલ અને કાર લઈને ફરતા છેલ્લા 15-20 વર્ષમાં આપણે થયા છીએ. અને આ નાનો બદલાવ નથી. અહીંથી કમાવા માટે આપણે બહાર જવું પડતું, મજૂરી કરવા માટે બાજરી વાઢવા જઈએ છીએ એવી સ્થિતિ આપણી હતી કે બાજરીની સિઝન આવે ઉનાળાની તો બાજરી વાઢવા ક્યાં જશું? તો જે પાણી હોય ડીસાની આજુબાજુ ત્યાં આગળ જઈએ કે મહેસાણામાં જઈએ તો એમ બોલતા પરદેશમાં જ્યાં છે કમાવા માટે બાજરી વાઢવા. હવે અત્યારે એનાથી ઉલટું છે કે અહીંયા બાજરી વાઢવા માટે, અહીંના કામ માટે બહારથી મજૂરો લાવવા પડે છે, બહારથી ભાગ્યા લાવવા પડે. આ 20 વર્ષમાં રાજ્ય સરકારે જે પાણી આપ્યું ને અને ટેકનોલોજી આપી, જ્ઞાન આપ્યું, એના કારણે આપણો મોટો બદલાવ આવ્યો. આ બદલાવ નાનો નથી, સોયકાઓમાં આવે એવડો બદલાવ છે. જે આપણા પૂર્વજોએ માત્ર ચોકડી ખોદી અને જીવન નિર્વાહ કરવાની વ્યવસ્થાઓ કરતા હતા, એના બદલે ખૂબ મોટું કામ આ ધરતી ઉપર આપણે થયું છે. પરંતુ સુખ આવ્યા પછી માન્ય એમપી સાહેબે થોડું આજે ઓછું બોલ્યા, નહીં તો અમને કહો કે મારા ધણીઓ ભૂલી જાઓ છો તમે, તો એ દુઃખના દિવસો ભૂલી જવાય છે. તો આપણા ઉપર રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બેને ખૂબ ઉદારતાપૂર્વક આપણને મદદ કરી છે. તો આપણે પણ શિક્ષણ આપીને, આરોગ્યની સુવિધા ઊભી કરીને જીવન ધોરણ આપણા બધાના સારા થાય એના માટે બધાએ સતત સક્રિય રહેવું પડે. આવી તમને બધાને હૃદયથી ખૂબ શુભકામનાઓ. ખૂબ આગેવાનો બેઠા છે, બધા આગેવાનોને હૃદયથી શુભકામનાઓ પાઠવું. બધા હળી મળીને આ વિસ્તારનું ભલું થાય એ પ્રમાણેનું કામ કરજો. હૃદયથી ખૂબ શુભકામનાઓ. આસ્થા હોસ્પિટલ પરિવારને પણ હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ. ધન્યવાદ.